સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ. આજે જો અમે આવ્યા છે, આ બાજુ રાયડો છે અને આ બાજુ કપાસ વાવ્યો છે. તો મેં કીધું હાલો જોવાવીએ. કપાસ પણ બહુ સરસ મજાનો ફાલ આવ્યો ને સરસ ખીલી ગયો ને રાયડામાં પણ સરસ મજાના ફૂલ આવ્યા. આખું ખેતર પીળું પીળું છે. તો એ થયું કે હાલો થોડાક ફોટા બોટા લેવીએ ને ખેતરે આંટો મારેવીએ. કપાસનું તેલ થાય ને?
હમ.
કપાસિયાનું તેલ.
કપાસિયાનું થાય.
હા.
આ કપાસ છે.
હે?
કપાસ છે, કપાસિયામાંથી તેલ થાય. કપાસમાંથી કપડાં થાય.
હા, જો કેવું મસ્ત સફેદ છે એકદમનું. કપાસ એના ફૂલ એકદમ ના ખીલા, આખું સફેદ સફેદ ચાદર જેવું દેખાય ખેતરમાં પણ. તો
વ્હાઈટ કાર્પેટ છે.
હે?
એ વ્હાઈટ કાર્પેટ કહેવાય.
વ્હાઈટ કાર્પેટ કેવું લાગે ને અસલ, આખો ખેતર કેવું લાગે મસ્ત. મેં કીધું હાલ તો આજ જોવેવીએ ને ફોટા પાડેવીએ કે ખેતરમાં કેવીક મસ્ત ફાલ આવ્યો એ જોવેવીએ. તો સરસ મજાનો ફાલ આવ્યો છે. આ કપાસનું ખેતર છે આખું, આ આખા ખેતરમાં કપાસ વાવેલો છે ને હવે બસ એને નીંદવાની તૈયારી જ છે એમ.
નીંદવાની નહીં, ઉતારવાની.
ઉતારવાની તૈયારી છે. હું તો કે નીંદ આને હે, આને કેવી રીતના કાઢે?
આ છે ને ઉતારતા હોય આમાં. હા, ખેંચી લે, નીકળશે.
આને આવી રીતે?
હા, એ નીકળી ગયો.
ઠીક, આવી રીતે કઈ આખું બધું.
હા, કપાસ ઉતારવો એમ કહેવાય.
એટલે હા, આ રહ્યા જો, આની અંદર આના બી છે.
એમાં બી હશે એના કપાસના. હમ.
તો આને આવી રીતના એક એક કરીને મશીનમાં થાય ને આ તો બધું.
હા, એ મશીનમાં થાય. સ્પિનિંગ મશીન, અમુક અલગ અલગ નામ હોય છે. પછી દોરા બને, દોરામાંથી કાપડ બને.
મસ્ત છે જો, આખા ફૂલ આવ્યા એકદમ ના.
પેલા
પછી આ તો વજનના હિસાબે જાય કે કેવી રીતે જાય?
વજનના હિસાબે જાય.
હે?
વજનના હિસાબે.
વજનના હિસાબે જાય ને?
હમ.
એટલે સારું છે, આ વખત બહુ સારો આવ્યો છે કપાસ. આ છે વાહ સુધી છે, આખા ખેતરમાં વાવેલો છે.
બધો જ પાકી ગયો છે હવે.
હે?
એ હવે વીણવાનો જ છે, બધો જ પાકી ગયો. હા, વીણવાનું કામ રાખવું આપણે કરવા જેવું છે.
વીણવાનું કામ રાખીએ તો થાય. આ નારિયેળી છે મસ્ત છે. આમાંથી વીણાઈ ગયો લાગે કપાસ જો.
કપાસ વીણાઈ ગયો. હાથીઓ કહેવાય આને, હાથીઓ હાથીઓ.
હે? આ તો ખાલી ઉપાડીને નાખી જ દેવાની રહી ને.
હમ. હમ.
બકરાના ફોટા પાડવા. જો ઓલી કરું ઘેટા બકરા છે. હા, ઘેટા બકરા હે ઓલી બાજુ જો.
હમ.
એના બચ્ચા હે નાના નાના, જો ઘેટા બકરાના બચ્ચા હે ઈ રહ્યા જો. આ પછી એને આમાં પૂરતા હે, આ જારી બાંધી એમાં.
હા, એ સાંજે પૂરી દે, સાંજે પૂરી દે એમાં.
હે? એટલે કાંઈ એમાં પૂરતા હે, જારી બાંધી હે એમાં જો, પછી પૂરે દે.
ઓય, ક્યાં જાસ?
<laughs> કેવા છે બકરા?
રામ રામ, કેમ મજામાં? ઠીક. તો આમાં ખાય કઈ? આ કાલા ખાય? ચાલો, નાના નાના ખાતા હે કે મોટા ખાઈ જાય?
હા, તો હાલે આન પાસે મારો ફોટો લઈ દેતા. કેવું હે જો તો. અલે કેવું છે અસલ. દે. હાવ નાનું હે હો.
પકડ રાખજે.
જો. આને ઠંડી ન લાગે ની હાજર?
હે, લાગે તો ખરી.
આને ઠંડી લાગે?
ઉપાડતો એને, ઉપાડ લે તો.
કેવું હે?
તાન મમ્મીને ખબર પડી જાય એને એમ ગોતી લે. એની મમ્મી છે? તને કેમ ખબર પડશે? ઠીક, એ એની મમ્મી છે. તો બધાને એની મમ્મીને ખબર પડી જાય. હા, છે એની જ મમ્મી. ઉતરતો.
જો વા કેટલા હે ઝીણકા ઝીણકા જો તમે બધા.
હમ.
આ કાં ખાય આમાંથી?
એ ઓલા કપાસના હોય ને કાલા ને એ બધું, પાંદડા ને બધું.
આ ઓલા પછી જો આવી રીતના ઉપાડે નાખતા હે હાજર કપાસને.
હમ હમ ઉપાડ નાખી દે. હા,
હા, જો આવી રીતના ઉપાડે.
જઈ તાર પાસે આવ્યું પાછું.
એ આ એ મારે એવા થઈ ગયું જો, કેવું એવા થઈ ગયું ભાઈ જો તો વા કેવા હે ઝીણકા ગાલતા હાજર.
હમ.
આને તો પૂર્યા લાગે.
હમ.
આને ઓલું ન થાય, ઠંડી ન લાગે ને.
હમ. વીણાઈ ગયો આમાંથી કપાસ.
હા, વીણાઈ ગયો, એમાંથી કપાસ વીણે લીધો ને જો હા આખું ચોખ્ખું થઈ ગયું ખેતર.
વળી ગયો હવે.
હે.
એ વળી ગયો છે, કોક કોક છે એમાં બાકી થઈ ગયો.
ને આ રાઈના તો જો કેવું અસલ ફૂલડા હે એકદમ ના, એકદમ મસ્ત પીળા પીળા ફૂલ છે રાઈના ને લાગે એ રૂપારું અસલ ખેતર.
આગતરો છે. હમ.
અને રાયડો છે એ આપણે શાક બકાલામાં, અલા શાક બનાવવામાં ને એમાં બધાયમાં ઉપયોગ થાય. તો મેં કીધું હાજરને કે હાલો ને આજે આપણે રવિવાર છે અને સાંજનો ટાઈમ છે તો જઈ આવીએ, આટો મારાવીએ અને જોઈ આવીએ. તો શિયાળો છે તો બધું જો સરસ મજાનું કોઈ જાતની દવા વગર થાય, દવાની જરૂર ન પડે. અને અટાણે શિયાળાની ઋતુ એટલી મસ્ત હોય કે એને પાણી હોય એટલે હાલે. તો પાણી છે તો પછી આ એટલા ખેતરમાં રાયડો કરી નાખ્યો અને સરસ મજાનો ફાલી આવ્યો અને સરસ મજાના જો ફૂલી આવ્યા અને આખું ખેતર પીળું પીળું છે મસ્તીનું.
અને સરસવ કહેવાય, હિન્દીમાં સરસવ કહે.
હે, સરસવનું તેલ આપણે એલા કહીએ ને.
આ સરસવનું તેલ એટલે રાઈનું તેલ.
હા, સરસવનું તેલ ને હા એ રાઈનું તેલ કહીએ. ઈ અસલ આવ્યો છે, મોટો મોટો થઈ ગયો. ફૂલ કેવા અસલ હે ને, પીળા પીળા છે તો.
હમ. એ જો એમાં ઓલા રાઈ થશે એમાં.
આમાં રાઈ કીમાં થાય?
એને ના, એમાં જો નીચે નીચે છે.
આ ઉપરના આ છે એમાં ક્યાં નીચે? આ બધે ઠીક, આ આવલી લાગે એમાં.
હા, એમાં રાઈ હોય.
આમાં રાઈ થતી હે જો. આ એના બધા બી છે, આમાં છે જો.
હમ.
આમાં છે. આ રહ્યું જો, આ મોટા મોટા બી છે.
આનું શાક થાય. આના પાંદડા છે ને, કાલે પાલકનું શાક થાય ને એમાં પાંદડાનું પણ શાક થાય.
હે, હા, આ પાંદડાનું.
હા, સરસ શાક થાય.
હમ હમ ભાજી કહીએ ને, પાંદડાની ભાજી.
ભાજી કે
હા, પણ આ સરસવનું તેલ બહુ સારું એ.
સરસવનું શાક, સરસવનું શાક, મકાઈને રોટલી ને સરસવનું શાક.
હા, જો હાય તો.
આ છે ને, આ આપણે પેલા આપણે ઘેડ વિસ્તારમાં ને કાલા આખું આખે આખું તોડી લેતા આમ આખું.
હમ
આમાં કાંઈ આમ દબાયેલું જ રૂ રહેતું. પછી એ લોકો ઘરે લઈ આવે ને એને આમ અલગ અલગ કરતા. અને અત્યારે આ બધું આ કપાસમાં બધું ઉપર અહીંથી જ વીણી લેવાનું, સીધો કપાસ જ નીકળી જાય. આ કપાસ નીકળી ગયો.
હમ
અને કાલા કે કાલા કહેતા, આને કાલું કહે છે, આને કેરી કે બોલ, આમ જનરલી બોલ કે કેરી કહેવાય આને.
હમ હમ
અને આમાંથી આ ફાઈબર કહેવાય, ફાઈબર, ફાઈબરમાંથી ફેબ્રિક, ફાઈબર ટુ ફેબ્રિક. નરેન્દ્રભાઈ વારંવાર, નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન કહેતા હોય ને, ફાઈબર ટુ ફેબ્રિક, એ આ ફાઈબર, ફેબ્રિક એટલે કપડું.
હમ.
હવે ભવિષ્યમાં ને જરૂર કેવી છે, આ જે વ્હાઇટ આવે છે એને બદલે કલરવાળું આવવું જોઈએ.
હમ હમ
કપાસનું સંશોધન કરવું જોઈએ. આ છે પીળું, પીળું થવું જોઈએ, આ લાલ થવું જોઈએ, લાલ કપાસ થવો જોઈએ, પીળો કપાસ થવો જોઈએ.
હમ
પછી જેવો કલર જોઈએ ને એવો કપાસ થવો જોઈએ, જેથી કરીને જે ડાઈંગમાં આપણે નથી જેતપુરમાં ડાઈંગ કલર કરતા, કૃત્રિમ કલર ન થવો જોઈએ, નેચરલ કલર થવો જોઈએ, એટલે ઓર્ગેનિક કહેવાય.
હમ હમ
ઓર્ગેનિક કલર હોવો જોઈએ આમાં.
હમ. પણ કપાસમાં તો જનરલી સફેદ કલરના જ થાય ને અટાણે બધે.
આ એક સંશોધન કરવાનું છે. સફેદ નહીં, પણ એનો કલર આવવો જ જોઈએ. હવે એ જ કામ કરવાનું છે, ખરેખર જરૂર છે આ દેશમાં, જેથી કરીને પ્રદૂષણ ઓછું થાય. જે અત્યારે ડાઈંગનું પાણી, જેતપુરનું પાણી પોરબંદર દરિયામાં નાખવાનું કહે છે ને, જો આ કપાસનો કલર બીજો આવી જાય ને તો એ ડાઈંગ કરવાનું જ કામ બંધ થઈ જાય.
હમ. હા, એ નવું સંશોધન કરે તો થાય.
હા, સંશોધન જરૂર છે.
તારે કરવું સંશોધન? તું કર તો થાય.
હવે હું તો સિવિલ એન્જિનિયર છે, ભણ્યો નથી. આ અત્યારે એમ થાય કે આ એગ્રીકલ્ચરનું ભણ્યો હોત તો કંઈક કરત તો ખરો જ.
<laughs>
આ ચેલેન્જ છે, માણસ દેશ માટે ચેલેન્જ છે. કપાસ લાલ કપાસ હોવો જોઈએ, પીળો કપાસ હોવો જોઈએ, કેસરી કપાસ હોવો જોઈએ, લીલો કપાસ હોવો જોઈએ, આ કોટન લીલું પણ હોવું જોઈએ.
હમ હમ.
ઓર્ગેનિક, પ્યોર ઓર્ગેનિક થઈ જાય.
હા.
મહિના દીમાં થઈ જશે. પછી આને હે સૂકવી ઓપનર જ કાઢો કે
ઓપનરથી નીકળે, ઓલો હાર્વેસ્ટરથી નીકળે.
હાર્વેસ્ટર નીકળી જાય? પછી તો પાકે પછી નીકળતો હોય ને. એટલે આમાં ખરે ખરે નહીં જાય એમને એમ?
ના, ખરે નહીં યાર. આ મહિને રાઈ થવાની.
હા હા, રાઈ થઈ. હા, દાણો થવા માંડ્યો છે આમાં.
છે રાય, હા. એટલે બી છે, બી ની અંદર છે જો.
હા હા હા, આમાં દાણો થવા માંડ્યો છે.
હમ હમ.
હવે કે કેટલી ઉતરે
એ સારો થાય તો આ 10-12 મણ ઉતરે, 15 મણ ઉતરે.
એમ? હમ હમ.
તો તો સારું ને. વીઘે 10-12 મણ તો સારી જ કહેવાય.
હા, દવાની બહુ દવાની.
સારું કહેવાય, દવાની કઈ જરૂર ન પડે એ સારું, નકર અટાણે તો બધી દવા મય છે હાવ. તો
હા, તો રાઈ તો આ હેલ્થ માટે બહુ સારી, આરોગ્યમાં એ રાઈનો.
આ શું છે હે?
પેલા ને પંપ નતા ને ત્યારે બળદથી પાણી કાઢતા, જા કોસ હાંકતા. અહીંયા લાગેલું હોય, પછી અહીં વ્હીલ ફરતું હોય, પછી અંદર ભરાય અને બળદ આમ હાલતા જાય, આમ આમ લાંબા પટે, પછી આમાં ખાલી થતું જાય પાણી, આમાં ખાલી થઈ આમ થઈ આગળ જાય.
હમ હમ હમ.
આ અને થારું ગયા થારું.
એટલે મોટર ને નહોતા તે દી ને.
મોટર ને પંપ ને નતા ને ત્યારે.
હમ.
હા.
હા.